Viramgam તાલુકાના નાની કુમાદ ગામ પાસેથી પસાર થતી સૌરાષ્ટ્ર શાખાની મુખ્ય કેનાલમાંથી એક અજાણ્યા પુરુષનો મૃતદેહ મળી આવ્યો. વિરમગામ ટાઉન પોલીસે તપાસ હાથ ધરી. વિરમગામ તાલુકાના નાની કુમાદ ગામ પાસેથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલના ધોધ પાસેથી એક અજાણ્યા પુરુષનો મૃતદેહ મળી આવ્યો હતો. ઘટનાની જાણ થતાં ટાઉન પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે લાવી વધુ તપાસ હાથ ધરી હતી.